મતદાતાઓમાં જાગૃતિ લાવવાના આશય સાથે જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને અધિક કલેક્ટર મિતેશ પંડ્યાએ બંને રથને લીલી ઝંડી આપી અને વિધિવત રીતે પ્રસ્થાન કરાવ્યું. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આજે જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરા દ્વારા ઇવીએમ અને વીવીપેટ નિદર્શન મોબાઈલ વાનને વાનને ખુલ્લી મૂકવામાં આવી હતી. ખાસ કરીને મતદાન લોકજાગૃતિ માટે કલેક્ટરશ્રી દ્વારા તેમની કચેરી ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લામાં આ બે રથ ફરશે, જેમાં એક રથ છે એ મતદાન જાગૃતિનું કામ કરશે અને તેમાં સતત ફિલ્મ ચાલુ રહેશે અને બીજો રથ છે એમાં ઇવીએમ નિદર્શન કરવામાં આવશે, જે લોકોને મતદાન માટે સમજાવવામાં આવશે. ખાસ કરીને જ્યાં મતદાન ઓછું છે તેવા વિસ્તારમાં આ બંને રથ છે એ કોન્સન્ટ્રેટ કરશે અને લોકોને સમજાવશે કે મતદાન તેમનો અબાધિત અધિકાર છે અને લોકશાહીમાં ખૂબ જ તેનું મહત્ત્વ છે. આ તે મતદાન વ્યવસ્થિત કરો, વધુને વધુ કરો તેવી સમજ આ રથ દ્વારા આપવામાં આવશે. આજે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અમિત અરોરા, અધિક જિલ્લા કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા ચૂંટણી અધિકારી ચીટનીશ સોઢા સાહેબ સહિતના અધિકારીઓ, નાયબ મામલતદાર, ચૂંટણી શાખા સાથે સંકળાયેલા કર્મચારીઓ જોડાયા હતા અને વિધિવત રીતે આ બંને રથને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને આજથી આખા જિલ્લામાં આ બંને રથ ફરશે અને મતદાન જાગૃતિનું કામ કરશે, ઈવીએમનું નિદર્શનનું કામ કરશે તેવી સુનિશ્ચિતતા વ્યક્ત કરવામાં આવી હતી.
મતદાન જાગૃતિ કાર્યક્રમ એના પ્રસંગે બે રથ સીઓ ઓફિસ તરફથી આપણને ફાળવવામાં આવ્યા છે. એ રથમાં એક એલઈડી છે, જેમાં મતદાન જાગૃતિની વિવિધ જે ઈસીઆઈની ફિલ્મ છે એ ચાલશે. સાથે સાથે ઈવીએમ નિદર્શન માટે એક ડેમો ઈવીએમ, ટ્રેનિંગનો ઈવીએમ અને એનું આખું ગોઠવીને લોકોને સમજાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ હવેથી આખા જિલ્લાના, ખાસ કરીને એવા એરિયા જ્યાં વોટર ટર્નઆઉટ લો થયું છે અથવા જ્યાં પાર્ટિસિપેશન વોટર્સનું ઓછો છે, એ વિસ્તારોમાં ખાસ ફરશે, જેથી જ્યારે દો હજાર ચોવીસનું ઇલેક્શન આવે ત્યારે લોકો, બધા લોકો પોતાનો જે એક અધિકાર છે લોકશાહીનો, એનો ઉપયોગ કરે.